શરૂ કરીએ વાંકાનેર બેઠકની સ્થિતિ પર આજની ચર્ચાનો દોર આપણી સાથે ચર્ચામાં છે મોરી અને મોરબી શહેરના પ્રતિનિધિ છે દિલીપ બરાસરા સતીષભાઈ શરૂઆત આપણાથી કરું તો વાંકાનેર વિધાનસભા બેઠકની જ્યારે આપણે આજે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે કોંગ્રેસ અહી આઠ વખત ભાજપ બે વખત જીત્યું છે કોંગ્રેસ અહીં વધુ વખત જીત્યું છે એ વાત ચોક્કસ છે પરંતુ

મતદારો છે એટલે એવું બનેલું છે ભૂતકાળમાં કે કોળી સમાજના પ્રતિનિધિ અથવા મુસ્લિમ સમાજના પ્રતિનિધિ ચૂંટાઈ આવે જે આપણે વાત કરીએ તો ઓગણીસો પંચ્યાસી માં પોપટી પોપટભાઈ જેજરિયા અપક્ષ તરીકે ચૂંટાઈ આવેલા અને કોંગ્રેસના ઉમેદવાર બીજા નંબરે હતા પછી ઓગણીસો નેવમાં અમિલબાદી કોંગ્રેસ કોંગ્રેસના ચૂંટાયા ફરી પાછા ઓગણીસો પંચ્યાસી માં આજ જે પોપટભાઈ એ એ જ્ઞાતિ ફેક્ટર ના કારણે ચૂંટાયા પણ ઓગણીસો અઠ્ઠાણું માં જે ત્રિપાખ્યો જંગ થયેલો એ વખતે ફરી પાછા ખુરશીદ પિરજાદા કોંગ્રેસના ચૂંટાઈ આવ્યા અને એના પાછળનું કારણ એ હતું

તો એ જ્યોત્નાબેન સોમાણી જોવા જઈએ બે હાજર સાત ની ચૂંટણી જયારે થયેલી ત્યારે કોળી જ્ઞાતિના ચાંદની હત્યાકાંડ નો મામલો ત્યાં સ્થાનિક રીતે બહુ ચાલેલો જેના કારણે એ અઢાર હજાર

તેમને 26000 મતની સરસાઈ આ બેઠક પર મળી હતી જી અને તેમનો વિજય થયો હતો જી અદલીપ આપને પૂછવા માંગીસ 1995 માં જ્યારે ભાજપે આ બેઠક પર ઝુકાવ્યું ત્યારે માવજી રાઠોડને માત્ર 639 એટલે કે 1% જેટલા મતો મળ્યા હતા આ પોપટ જીંજરિયાએ એ વખતે અપક્ષમાંથી ઝુકાવ્યું હતું અને આ બેઠક કબજે કરી હતી ભાજપે પ્રથમવાર ઉમેદવાર ઉભો રાખ્યો હોવાની વાત સમજી શકાય પરંતુ ભાજપની સ્થિતિ આટલી પાતળી એ વખતે કેમ હતી ઉમેદવારોનું જે ભાજપના ઉમેદવારો હતા મતદાર ઉપર તેમનું પ્રભુત્વ કયા પ્રકારનું રહ્યું હતું આ બહુ મહત્વનો પ્રશ્ન છે આ સીટ ઉપરનો જી કે ભાજપની જ્યારે પાટલી બહુમતી મળીને પોપટ ઝીંજરિયા છે અપક્ષ તરીકે જીતાડા ઓગણીસો ની આસપાસ જ ખુરશીદ પીરજાદા જે હતા જીરજાદા પરિવાર માંથી જે ધારાસભ્ય હતા એમના ઘરે બોમ્બ ની એક ઘટના બની હતી જી આ ઘટના બાદ એક વાતાવરણ આખું અલગ ચેન્જ થઈ ગયું જી અને એવાની અંદર જયારે નું નેટવર્ક વાકાનેર તાલુકા કે સિટીમાં એટલું બધું હતું નહીં ભાજપમાંથી જન્મ થયો હતો ત્યાં એવા પોપટ જિંજરિયા છે એના કારણે ભાજપને બહુ ઓછી ભાજપના ચહેરા ને ત્યારે ઓળખતું જ નહોતું ભાજપના સંગઠનની શરૂઆત હતી ભાજપનો ઉમેદવાર નવા હતા અને પક્ષે પોપટ જિંજરિયા છે એનું એના પોતાના મતદારો માટે પ્રભુત્વ બહુ સારું હતું એના કારણે ભાજપની ત્યારે અત્યારે બહુ સ્થિતિ ખરાબ હતી અને તે પછીની સીટની સીટ ની વાત કરીએ તો તે પછી પોપટ જિંજરિયા છે જે કોંગ્રેસની ટી પછીની સીટની વાત છે તો એમાં તેમને ભાજપની તરફથી ટિકિટ મળી હતી તેઓ ભાજપ તરફથી જીતેલા હતા એટલે એક ફેક્ટર બહુ મહત્વનું છે એમાં જી દિલીપ તો વાત કરી નવા સીમાંકનની તો વાંકનીરમાં કયા કયા બદલાવો આવ્યા છે કેવી રીતે રચના થઈ છે અને જ્ઞાતિનું ગણિત આ બેઠક પર કેવું રહેશે વાંકાનેરની સીટની આપણે વિધાનસભાની વાત કરીએ તો વાંકાનેરની અંદર ખાસ તો વાંકાનેર તાલુકો પછી વાંકાના વિસ્તાર છે રાજકોટ તાલુકો જે છે એના પણ પચાસ ગામો આમ આવે છે વાકાનેરના સો ગામો આમ આવે છે અને વાંકાનેર શહેર છે આ એ વિધાનસભા છે અને નવા જે થયો છે તેમાં બહુ મોટો ફેરફાર વાંકાનેર સીટમાં નથી થયો વાકાનેરની જે સીટમાં પહેલા જે ગામો એમાંથી બે ગામો રાજકોટ ગ્રામ્યમાં ગયા છે અને તેમના દસક ગામો આ બાજુ આવ્યા છે પણ સીમાંકનથી એટલો બધો ફેરફાર થયો ને આમાં ટૂંકમાં વાંકાનેર શહેર વાંકાનેર તાલુકો અને જે રાજકોટ ગ્રામ્ય ના પચાસ ગામો છે એનો સમાવેશ થાય છે

સો ટકા કોંગ્રેસ પક્ષને આ ફાયદો કરાવે કેમકે આ બેઠક પર પચીસ ટકા જેટલા કોળી મતદારો હોય અને એકવીસ ટકા જેટલા મુસ્લિમ મતદારો હોય અને બંનેનું કોમ્બિનેશન થાય તો આપણે કહ્યું એમ ભાજપને અઠ્યાવીસ ટકા અને કોંગ્રેસને એકસઠ ટકા મત મળે એટલો જંગી તફાવત જોવા મળે છે એનું કારણ આ જ્ઞાતિવાદી રાજકારણ જ છે અને જ્ઞાતિવાદી પરિબળ લોકોની સમસ્યાઓ અને જે જનપ્રતિનિધિ જે ચૂંટાયેલા છે તેમની પ્રત્યેનો મતદારોનો અભિગમ કયા પ્રકારનો દેખાય છે આપણે વાંકાનેર અંદર આપણે વાત કરીએ તો જ્યારે કોંગ્રેસની સમસ્યાઓની વાત કરીએ પહેલા તો આપણે તો વાંકાનેર જે વિકાસ થવો જોઈએ તે વિકાસ નથી થયો ત્યાં રસ્તા બનેલા છે સફાઈ થાય છે પણ સામે જે સુવિધા સિટી લેવલની સુવિધા હોય નથી ઉભી છે લાઈટ ની પ્રશ્ન છે તે સિવાય ટ્રાફિક નો પણ પ્રશ્ન બહુ મોટો છે આ ઉપરાંત આપણે વાત કરીએ તો ઔદ્યોગિક લેવલે જે વિકાસ થવો જોઈએ વાકાનેરનો ડેવલપ થવો જોઈએ તો વાંકાને આજની તારીખમાં પણ વાકાનેરમાં ઉદ્યોગો વિકસ વિકસ્યા છે પણ જે મોરબી સાપેક્ષમાં માં વિકસવા જોઈએ એટલા નથી વિકસ્યા ત્યાં ખેતી આધારિત ઉપર હજી આજની તારીખે લોકો અહીંયા ખેતી આધારિત છે એટલે વાકાનેર પણ જે વિકાસ જે થવો જોઈએ ડેવલપમેન્ટ થવું જોઈએ મોરબી લેવલનું એ ત્યાં નથી થયું અને બીજી જે આપણે વાત કરીએ જ્ઞાતિ લેવલ ના લેવલના સમીકરણોની વાત કરીએ તો મુસ્લિમ મતદારો છે ત્યાં બહુ મોટું ફેક્ટર કામ કરે છે સૌથી વધુ મતદારો છે કોળી મતદારો છે પરંતુ મતદાનની જ્યારે વાત કરે ત્યારે મુસ્લિમ મતદારોનું વોટિંગ સૌથી વધુ થાય છે કારણ કે તેમનું વોટિંગ છે નેવ ટકાની આસપાસ અત્યાર સુધી ચૂંટણીમાં રહ્યું છે સામે પક્ષે કોળીનું વોટિંગ છે ચાલીસ પચાસ ટકા સુધી જ રહ્યું છે આ પણ મુદ્દા મહત્વના છે એમાં બીજી એક ખાસ વાત સ્થાનિક સ્વરાજ ની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ જીતુ સોમાણી છે એનું ફેક્ટર પણ એક કામ કરે છે આ બાબતમાં જયારે તાલુકા પંચાયત ની વાત કરીએ આપણે તો તાલુકા પંચાયત ની ઓગણીસ સીટ છે તેમાંથી ભાજપની નવ સીટ છે અને દસ

કે જે મોમેડિયન લેવલના ગામો છે કે જે ખેતીયારે જોડાયેલા ગામો છે જે કોળી જ્ઞાતિના ગામો છે કે લઘુમતીના ગામો છે એ ગામોમાં કોંગ્રેસ દબદબો જોવા મળે છે એટલે આ પણ એક ફેક્ટર છે કે સ્થાનિક સ્વરાજ્યમાં જે કોંગ્રેસ ભાજપ બંને દબદબો જોવા મળ્યો છે તેમાં કોંગ્રેસને થોડોક ફાયદો વધારે થવાની શક્ય છે સતીશભાઈ એક ખાસ આપને પૂછવા માંગીશ આ બેઠક પર ખાસ કહી શકાય કે જ્યારે જ્યારે અપક્ષ ઉમેદવાર અહીં ઉભો રહ્યો છે ત્યારે ત્યારે ભાજપને સૌથી વધુ નુકસાન થયું છે આપણે ઓગણીસો પંચ્યાસી ને ઓગણીસો અઠ્ઠાણું ની ચૂંટણી પર જો નજર કરીશું તો આ વાત સ્પષ્ટ થઈ છે અને આ વખતે પણ ઘણી પાર્ટીઓ ઉઠાવી રહી ખાસ કરીને ગુજરાત પરિવર્તન પાર્ટીની આપણે વાત કરીએ તો અહીં મતોનું વિભાજન કયા પક્ષને નુકસાન કરી શકે છે એ હવે એમાં એવું છે કે કોંગ્રેસ કયા પક્ષને ઉમેદવાર એટલે કઈ જ્ઞાતિના ઉમેદવારને ઉમેદવારી કરાવે છે સામે કોણ પક્ષમાં આવે છે કે ભારતીય જનતા પાર્ટી કયા સમાજના ઉમેદવારને ઉમેદવારી કરાવે છે અને અપક્ષમાં કોણ આવે છે એના ઉપર મોટો આધાર કબજો ને તો વાળી વાત છે હવે આપણે કોઈ સ્પષ્ટ એવું તારણ ઉપર ના આવી શકીએ કે અપક્ષ ઉમેદવાર થી ભાજપ ને જ ફાયદો થશે કે અપક્ષ ઉમેદવાર થી કોંગ્રેસ ને જ ફાયદો થશે એ કોઈ બી અરસ ફાયદો અને નુકસાન થઈ શકે છે દિલીપ એક ખાસ વાત આપણે પૂછી છે બે હજાર સાત ની જો ચૂંટણી ની આપણે વાત કરીએ કોંગ્રેસ ના મોહમ્મદ જાવિદ વિરજા જીત્યા અને તેમણે ભાજપ ના જોત્સના સોમાણી ને અઢાર હજાર જેટલા જંગી મતો ની લીડ થી હરાવ્યા હતા પરંતુ એ જ જોત્સના બહેને બે હજાર બે ની ચૂંટણી માં નવ હજાર ને છસો મતો થી જીતીને સીટમાં ભાજપનો મુદ્દે જીતેલા હતા પણ જયારે ભાજપના રાજકોટમાં જે લોકસભાની સીટ છે જેમાં વાકાનેર વિસ્તાર આવે છે રાજકોટમાં કિરણ જે ત્યારે બહુ વિરોધ થયો હતો

વિધાનસભા બેઠક પર જે લોક મુખ્ય ચર્ચા થઈ રહી છે એ પ્રમાણે જીતુભાઈ સોમાણી નગરપાલિકાના પૂર્વ પ્રમુખ છે વાંકેરના લોહણા સમાજના અગ્રણી છે વર્ષોથી અપક્ષ ઉમેદવારી કર્યા બાદ ભાજપમાં માં જોડાઈ છેલ્લા દસેક વર્ષથી ભાજપ સાથે જોડાયેલા છે તેમના પત્ની જ્યોત્નાબેન સોમાણી બે હજાર બેમાં ધારાસભ્ય રહી ચૂક્યા છે એટલે એક જીતુભાઈ સોમાણીનું નામ ચાલે છે બીજું નામ ચાલે છે નાગદનભાઈ ચાવડા જેઓ આર આહીર સમાજના અગ્રણી છે રાજકોટ જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન છે અને ભાજપના અગ્રણી છે જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી પણ તેઓ રહી ચૂક્યા છે એટલે નાગદાનભાઈ ચાવડાનું નામ ચાલે છે આ ઉપરાંત કાદરભાઈ સલોત જો ભાજપમાં વર્ષોથી લઘુમતી મોરચાના અગ્રણી રહ્યા છે મુસ્લિમ સમાજના છે અને આ કાદરભાઈ સલોતને પક્ષ પ્રવક્તા વિજયભાઈ રૂપાણીનો પણ ટેકો છે એટલે કાદરભાઈનું નામ પણ ચર્ચામાં અત્યારે ચાલી રહ્યું છે તાજેતરમાં જ મીન્સ એકાદ વર્ષ અગાઉ છેલ્લા છ બાર મહિનામાં જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે વાંકે વાંકાનેરના યુવરાજ છે દિગ્વિજયસિંહ ઝાલા જેઓ કોંગ્રેસના અગાઉ ધારાસભ્ય રહી ચુક્યા છે એમના પુત્ર છે ઝાલાનું નામ પણ આ બેઠક પર ચર્ચામાં છે એટલે અને તાજેતરમાં જ મુખ્યમંત્રીએ જયારે એક સમારંભ થયેલો રાજવી કુટુંબો નો ત્યારે ત્યાં વાંકાનેરણ માં હાજરી પણ આપેલી છે એટલે કેસરી દેવસિંહ ઝાલાનું નામ ચર્ચાઈ રહ્યું છે આ ઉપરાંત કાળુભાઈ કાકરેચા જીવણભાઈ સાકરિયા તેમજ બાઉભાઈ નસીફ જેવા અન્ય નામો પણ આ બેઠક પર ચર્ચાએ છે ભારતીય જનતા પાર્ટીમાં જી અદલીપા આપણે પૂછીશું કોંગ્રેસમાં એવા કયા કયા નામો હાલ ચર્ચામાં છે કોંગ્રેસમાં તમે જુઓ તો તમે પાર્ટી ચૂંટણીમાં આપણે ઇતિહાસ જોઈએ તો પીજાદા પરિવારનો દબો રહ્યો છે કારણ કે પિઝાદા પરિવારના છે એ જે મુખ્ય છે એ વાકાનેર મુસ્લિમ સમાજના ધર્મગુરુ મનાય છે એટલે જાવેદ પીજાદા રણિંગ ધારાસભ્ય છે જે તેમનું નામ સૌથી મોખરે છે કે ભાઈ એમને જ પણ ટિકિટ મળે શકીએ તો હાલની તારીખ આપણે કહી શકીએ કારણ કે તેઓ વાઘાને મોટલી સમાન ધમક ઉપરાંત ઓલ ઇન્ડિયા જ કમિટીના પણ મેમ્બર છે જી અને હાલ બીજી એક ચર્ચા છે એમના સાથેના ભાઈની છે જે ધારાસભ્ય છે મહમ્દ જાવેદ પિર્ઝાદા તેમના ભાઈ ઇરફાન પિર્ઝાદાની જી તેઓ એપીએમસીના પૂર્વ ઉપરમુખ રહી ચૂક્યા છે તેમજ ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસના ડેલિકેટ છે તેઓ જી અને ને દાવેદારી અંગે નથી પણ ટૂંક ચર્ચામાં આવેલું નામ છે તેમનું પછી વાત કરીએ તો કોણી સમજના આગેવાનોમાંથી નવગણભાઈ મેઘાણી કરીને એમનું પણ એક નામ ચર્ચામાં છે કે જેઓ રાજકોટ જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય છે હાલમાં તેમના પત્ની છે એ જિલ્લા પંચાયતના સદસ્ય છે અને કોણી સમાજના આગેવાન છે આ ઉપરાંત મહિલા તરીકે જો મહિલાને ટિકિટ આપવાની વાત આવે તો કોંગ્રેસમાંથી મુમતાઝબેન એનું નામ ચર્ચામાં અત્યારે હાલમાં ચાલે છે કે કોંગ્રેસના સક્રિય કાર્યકર છે અને જો મહિલાને ટિકિટ મળે તો તેમને પ્રાથમિક મેળવી શક્યા છે એટલે કોંગ્રેસમાં હાલમાં આટલા ઉમેદવારોના નામ ચર્ચામાં આવી ગયા ચાલી રહ્યા છે એમાં 老弟。 શક્યતા છે એ જાવેદ પીર સાદાની અત્યારે માની શકાય એવી છે જી એટલે કે ભાજપના સાત અથવા તેનાથી વધારે નામો ચર્ચામાં છે અને કોંગ્રેસમાં ચાર કરતા વધારે નામો સંભવિત ચહેરાઓ આ વખતે દાવેદારીમાં છે સદીશભાઈ આપને એક છેલ્લો સવાલ અને સંક્ષિપ્ત માહિતી આપની પાસેથી જાણવા લઈશ આ બેઠક પર વાંકનેર બેઠક પર કોળી મુસ્લિમ પટેલ અને માલધારી મતો આ બેઠકનું ચિત્ર બદલી શકે છે ત્યારે ઓવરઓલ આ બેઠક પર આપણે જે ચર્ચા કરી તેના અંતમાં નિચોડ સ્વરૂપે દર્શકોને આપ આ બેઠક વિશે શું કહેશો નહીં જેમ દિલીપભાઈએ વાત કરી પૂર્વ પ્રમુખ છે અને સક્રિય રીતે રાજકારણ માં છે અગાઉ પણ ભારતીય જનતા પાર્ટી ના સત્તાવાર ઉમેદવાર કરતા અપક્ષ તરીકે તેમને પચીસ હજાર મત મેળવી અને આ બેઠક પર ફાઇટ આપેલી છે અત્યારે તો સ્પષ્ટ લાગી રહ્યું જી દિલીપ આપને પૂછીશ આ વખત ની વિધાનસભા ચૂંટણીમાં વાકાનેર અને મોરબી બંનેની જો આપણે વાત કરીએ તો જંગ કયા પ્રકાર નો જોવા મળશે આપણે પેલા મોરબી ની વાત કરીએ મોરબીની ચૂંટણી છે આ વખતે કારણ કે ઘણા બધા માટે નારાજગી છે પણ એક મુદ્દો હતો કે જે સિરામિક કારણે પરેશાન કરી રહ્યો છે પણ જનરલી આખી જે ચૂંટણીની આપણે વાત કરીએ અત્યાર સુધી ચૂંટણીમાં તો મોરબીની ચૂંટણી આ વખતે અભ્યાસ માટે બહુ સારામશાળી સાબિત થવાની શક્યતા છે કારણ કે કોઈ મોટા મુદ્દા નથી સ્થાનિક મુદ્દા છે ધારાસભ્યની લોકપ્રિયતા છે કોંગ્રેસનો ફ્રેશ ચહેરો છે જીપીપીનો પણ એક મુદ્દો મોરબીમાં કદાચ થોડો ઘણા ભાગ ભજવે એવી શક્યતા છે કારણ કે એનો કશું બળ ઉમેદવાર આવે તો બંને પક્ષો માટે પણ એક બાબત છે કોંગ્રેસની જૂથબંધી છે એટલે આ બધા મુદ્દા છે આ બધા મુદ્દા આ બધી કસોટીમાંથી ભાજપ અને કોંગ્રેસ બંને એક કસોટીમાંથી પસાર થવાનું છે મોરબીમાં વાત કરીએ એવી જ રીતે વાત કરીએ તો વાકાનેર સીટની વાત કરીએ તો વાકાનેરની સીટ છે એ એક સંવેદનશીલ સીટ ગણાય છે બધી રીતે કારણ કે ત્યાં કોઈ કોઈ એક પક્ષનું પ્રભુત્વ નથી રહ્યું